નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં ટ્રાફિક પોલીસમાં બિન હથિયારી પોલીસ ભરતી શરૂ, જેના વિશે ચર્ચા કરવાના છીએ. જે ન્યૂઝપેપર કટિંગ વાયરલ છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. શું છે તે? ટ્રાફિક પોલીસમાં બિન હથિયારી પોલીસ ભરતી શરૂ, 7075 જગ્યા ઉપર ભરતી શરૂ થશે. ગુજરાત પોલીસ ભરતી નવી જાહેરાત. ચાલો જોઈએ આપણે શું છે તે. ટ્રાફિકોના સરળ નિયમો માટે 7075 બિન હથિયારી પોલીસ કર્મચારીની ભરતી પ્રક્રિયા શરૂ કરી દેવાય. વિદ્યાર્થી મિત્રો, ટ્રાફિક સહિતની સમસ્યા મુદ્દે ચાલી રહેલા કેસમાં હાઈકોર્ટ સમક્ષ સરકારનું સોગંદનામું છે, જે 7075 બિન હથિયારી ટ્રાફિક પોલીસો માટે કર્મચારીની ભરતી થશે.